આવા આવા કરીને બેઠા હે ભાઈ. હવે તો કેમ છો ગુજરાતી મિત્રો? મજામાં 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 ભાઈ. તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણે એક નવા વ્લોગ વિડીયોની અંદર. ભાઈ અહીંયા આડો ઉગમાં હવે આડો ઉપર કંઈ મતલબ નથી ભાઈ. ઓચિંતાનું હે ને ટ્રેક્ટર લઈને અમે શનિદેવી આવ્યા હતા. એક તો હવા પુરાવી હતી ને બીજું કામ હતું, પણ આમાં હે ને હવા નીકળી ગઈ હે. જો કેમ બાકી આવા જ કરીને બેઠા હોય.
કેરા કંકુ
ઘેરેથી નીકળ્યા ને તો જ ખબર હતી કે હવા ઓછી હે, ગામમાં જઈને પુરાવી લે. હું અહીંયા કોઈ દર્શન બર્શન કરી લઈ પછી ધીરે ધીરે હવા પુરાવી. પણ આ રીતનું થઈ ગયું છે. હવે આમાં હે ને એક સાઈડ અમે કંઈક ભરાવી અને હથોડી બથોડી નાખીને ઘેરે ધીમ ધીમ પુગાડી, એવું કંઈક કરી હે જુગાડ.
હથોડી છે ભેગી તો કેમ પુગાડી
હથોડી નથી, કંઈક કરી કંઈક કરી કંઈક જુગાડતા કરીને તો જ મજા આવે. આવું કંઈક થાય તો જ મજા આવે, નકર થોડી મજા આવે તમને વિડીયો જોવાની. હાલ જવા દે તો હવે. આવા આવા કરીને બેઠા હે ભાઈ હવે. એટલે આવો ભાઈ સાઈ કરીને કઈ કર્યું નથી. તમને એમ હોય કે આ બધી સાઈ કરીને થાય તો એવું કઈ છે નહીં.
હવે માઈકી ગાડી લઈને જઈ
માગી ગાડી લઈને જાય ને તમને એમ હોય કે સાઈ કરીને આવા ધંધા કરે છે.
અને હવે બ્રેક લાગતી નથી ભાઈ, ધ્યાન રાખજો.
અને આમાં બ્રેક લાગતી નથી ગાડીમાં.
આ બાજુ બતાવી જો કેટલી મારું
હું ઘેરે જ નીકળ્યો ને તઈ મને શંકા આ એવું કહે ને હવાનું કઈ કઈ થવાનું હે હવાનું. ટ્રેક્ટર ચાલુ કર્યું રેડી. હું કહું કાં આમ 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 થાય, થોડીક વાર ખબર જ ના પડી. ફ્લો ફ્લોમાં ઓલું ગીત ચાલુ હતું ને ફ્લો ફ્લો ખબર ના પડી.
કંકુ ના કેરા કંકુ ના
વાંધો નહીં, હાલો ને હાલ્યા રાખે ભાઈ. આવું કર્યું હે અટાણે એક ટાયર અંદર કર્યું હે, જવા દે. આને હવે અમે ઘેરે પુગાડવાની ટ્રાય કરી હે, પાણકો સટકે નહીં તો સારું. પણ આવું બધું કેમ થયું ને એ ખબર ના પડી. કેવા મસ્તીના અમે ગીત વગાડતા વગાડતા આવતા હતા. હવે આમ જવા દેવું જો ઘેરે એક ટાયર ઉપર. મારે કઈ વાંધો નહીં, કોન્ટેક્ટ છપાઈ ગયો ને ઈવાને. આમાં ક્યાંક ઓછી ના થઈ જાય તો સારું. આમાંય ઓછી છે.
મજા આવે મજા.
હાય રે હાય રે, મારે વાલીને અહીં મૂકી, આપણે કાકાનું જ ખેતર છે ઘઉં વાળું, ત્યાં મૂકી અને હવે ઘેરે બપોરા બપોરા કરી આવી. પાછા બપોર પછી આવ્યું અને એટલે હે ને પંચર કરાવતા આવ્યું. હવે જોઈએ પંચર હોય કે ભાઈ ટ્યુબમાં કંઈ વાંધો હોય.
તમે ક્યાં વાલગોલો જ ને
આમાં વાલગોલો નથી તો વાંધો સમજાણું. આખા ટ્રેક્ટરમાં મેં આમ આખું ચેક કર્યું, ક્યાંય એટલે ક્યાંય એક નિશાન નથી, નથી ક્યાંય કાંટો કરેલો, તો ખબર નહીં સારું એ ભેગી થઈ એટલે હવા કેમ નીકળી ગઈ નહીં એ ખબર જ ના પડી.
વાલગોલો ક્યાં?
વાલગોલો નથી.
સારું તો મને વહેલી ખબર પડી ગઈ, કહો જોયું તો ખબર પડી, મને અવાજ નથી. હા હા સારું, વાંધો નહીં, હાલો આમ બપોરા કરતા આવીએ, પાછા બપોર પછી તમને મળું. ટ્રેક્ટર લઈને જાઉં હું અને હવા બવા બધું પુરાવતા આવીએ. કેવા મસ્ત ગીતો વગાડતા વગાડતા આવતા હતા આમ બે ટાયર મારા કંકુ ના કરી નાખ્યા.
કંકુ ના કર નાખ્યા, કંકુ ના.
સારું માં
નહીં, ગાડી ગાડીમાં જેક કેમ કેમ કર્યો?
કેમ બાકી જેક બેકની સુવિધા બધી કરી હતી, એ તો ખાલી માથે પડી સુવિધા. કેવું રૂડું અહીં પડ્યું હે, મને મૂકીને જવાનું મન નથી થતું. બપોર પછી ઓલા વાઈફાઈ વાળા આવી હારા. કેવું મારું રૂડું ટ્રેક્ટર મૂકીને જવાનું મન નથી થતું.
હારું, હું તો હું વયો જાય, તારે ના જવું હોય તો.
અમારા મયુરભાઈ આજ ખીજાઈ ગયા. હવે
મારે ઓર્ડરમાં જવું મારા વાલા.
ક્યાં ઓર્ડરમાં જાવ, કેવાના ઓર્ડરમાં?
કહેવાય નહીં.
ઓહો હો, હવે તો ઓર્ડર વાળા થઈ ગયા ભાઈ. થઈ ગઈ ભાઈ હાંજ, અને આપણે હે ને વાઈફાઈ ફિટ કરવા આવ્યા હતા, એટલે પછી ટ્રેક્ટર લેવા જવાનું વેરું ના આવ્યું. અત્યારે પાછું ગામમાં ગયો તો ટ્રેક્ટર લઈને, પણ ત્યાં પછી હે ને અટાણે પંચરવાળો ભાઈ આવ્યો નતો. હું કહું તો હવે હે ને ઘેરે ટ્રેક્ટર લઈ જાઉં અને ઘેરે ખોલ નાખી. જો ભાઈ ખોલ નાખ્યો, જોતા આ હા હા કેવી હાલત થઈ ગઈ ટ્રેક્ટરની. અને ટાયર તો જો વાલગોલી બાલગોલી બધું અંદર કરી ગયું. પછી મીન મારા બાપા થઈ અને આગળ ખોલ નાખ્યું. પહેલી વાર ટ્રેક્ટરનું ટાયર ખોલ્યું. હું એટલે ભૂલ એટલે ભૂલ થતી હોય છોકરાઓથી અહીંયા કંઈ
તારા આવા નવા હોય, કાં ભૂલ થતી હોય?
હવા પણ એમને નીકળી ગઈ કે ક્યાં વડેડી જ નથી, કંઈ કાંટોય નથી. બોલો ક્યાંય કિસ્મત જ ખરાબ અમારે. કોકની આ સ્ટીરિયા જોઈને નજર લાગી, બીજું કંઈ નહીં. બાકી ગાઈસ આપણે આપણે ઘરે વાઈફાઈ નીકળ્યું હોય જો કેમ બાકી ગળું ગામમાં વાડી વિસ્તારમાં પેલું વાઈફાઈ. ચાલો લાઇટ ચાલુ કરું જરા. જો જીઓ ફાઈબર નીકળ્યું હે.
ટીવી તો એ હાલી ને ટીવી
હે ટીવી આ ના હાલે ભાઈ, એ ટીવી આ ના હાલે, એના હાટો જો રિસીવર લીધું હોય તમારે એલઈડીનો ખર્ચો કરવો પડીએ.
હે હું તો આ ટીવી હાલી છે, મને દેવાનું બધું વાઈફાઈ.
હું વાઈફાઈનું તમારે રિચાર્જના પ્લાન કરી દઈ, તમારે ટીવીનો ખર્ચો એક કરવો પડે. ટીવીનો ખર્ચો કરી નાખો, વાઈફાઈનું રિચાર્જ હું કરી દઈ મહિને મહિને.
વાઈ
વાઈફાઈ વાઈફાઈ આવી ગયો હવે, વાઈફાઈ આવી ગયો એટલે સમજી જાઓ તમે બીજી વસ્તુ મારે શું જોઈએ.
વાઈફ વાઈફ પછી વાઈફ.
કંઈ નહીં, એવું નથી જોવું. એનું ભાઈ ઉપરથી ને કેબલ જો અહીંયા નાખ્યો હે સીધો ઘેરે, આ રીતનો કેબલ છે અને એને ફિટ કર્યું છે આપણે સ્પેશિયલ ઘરનું જ ટાવર. જો કેમ છે, કેમ લાગે અહીં અહીંથી સીધું છે ને અમારા ગામના ટાવરમાં કનેક્ટ થાય, આ રીતનું કર્યું છે. મારે છે ને ભાઈ વ્લોગ અપલોડ કરવો એટલે આની જરૂર હતી, અને આનું ભેગું ટીવી હાલે અને નેટે હાલે અનલિમિટેડ એવું છે. ટ્રેક્ટરનું ટાયર ખોલી નાખ્યું હે. હવે મળું તમને હે ને ડાયરેક્ટ કાલે સવારે. થઈ ગયો હે ભાઈ બીજો દિવસ અને આપણું કામ જુઓ તમે ખાલી અહીંયા ને અટકો હે. અત્યારે ગળું પાટીએ હે ને ટ્રેક્ટરનું ટાયર લઈ અને જરાક હે ને આને હવા બવા પુરાવતા આવી. હવે ખબર નથી હવા નીકળી ગઈ છે, ટાયર ફાટી ગયું છે, પંચર છે, કંઈ ખબર ના પડી. ગામમાં જઈએ, હવે ગળું પાટીએ જઈએ, ખોલાવી પછી ખબર પડે. પાછા આવીને પછી ફિટ કરી દે હું. હવે તો ફટાફટ જઈએ. બાકી વાઈફાઈમાં કદી ઘણી થાય છે, લાઇટ વહી જાય ને એટલે વયું જાય છે. હવે કદું ઇન્વર્ટર નાખવું જોઈએ એવું લાગે છે. અને ટીવી લેવાનો પ્લાનિંગ કરી છે અમે, વાઈફાઈ નાખી લીધું એટલે. મમ્મી થોડાક પૈસા આપે એટલે. કેટલા ઇંચનું લેવું મમ્મી?
તેર
કોમેન્ટ કરજો ભાઈ, કેટલા ઇંચનું ટીવી લેવાય? તેતાલીસ ઇંચનું લેવાય, પચાસ ઇંચનું?
તો ઈટા ઈટા ક્યાંક રૂપિયા હોય તો લઈ લે ને. એસી હજાર વાળું, નેવું હજાર વાળું તમારી પાસે હોય તો ઈ કોઈ ના નથી પાડતા. તમારે હું જ હોય તો
હું તો ફૂલ હે.
તો લઈ લ્યો ને, ઓલું મોટું જ લઈ લેવાય ને. એસી એસી હજાર નું આવે ઈ ઓલું નથી ને ઠેસ ઠેસરમાં ઓલું પડદો દેખાય એવું એવું
પચાસ ઇંચનું પચાસ પડદો એમ નહીં, મેં માપ્યું હતું ને તો જો આ આ નિશાન છે ને ત્યાંથી લઈ અને આ નિશાન છે ત્યાં સુધી એવડું ટીવી આવે છે.
તો કઈ કામ ના
પછી એથી મોટું બસ અમારે દિવાલમાં હમાય નહીં. કયો
બધું ગમે ત્યાં રાખ દો, લઈ જા.
ક્યાં ગામમાં
એસી હજાર લઈ જાઉં લાખ દો. હા બેટી, હા
ફિલ્મનું થિયેટર લેવું.
તો તમારું કામ નથી કરવું? આ થિયેટર ને ફિલ્મ નહીં જ જોવું હે?
મારે તો હું લેવું છે, તમે લ્યો. હું તો કહું ટીવી જ નથી લેવું. આ રાખ મારે આમ ખબર પડે.
પા આજ ભારત પાકિસ્તાનનો મેચ છે એટલે આ ટીવી લેવા જાય.
હવે ઈ તો ઘર પાસે આપણે રોટલા દઈ જઈએ.
ફોડ નાખું જા ટીવી ભારત પાકિસ્તાન હારી જાય ને તો.
ભાઈ થઈ ગયું છે ટાયર કમ્પ્લીટ. પંચર નહોતું, મને આગળ ખબર પડી જે કંપનીનો ટાયરનો હાંધો હોય ને એમાંથી એવડો ગોલ થઈ ગયો હતો. આપણો એમ તો વાંક ના હોય ક્યાંય, પણ આ તો પછી સમય સંજોગો નબળા હાલતા હોય એટલે હાલ્યા રાખે. કાં પછી કોઈક નજર લાગી ગઈ છે. હાલો તો ફટાફટ ટાયર લઈ અને ઘેરે જઈને પછી ફિટ કરી દઈ. ભાંગ્યો, કાઢ નાખો, કાઢ નાખો, કાઢ નાખો. બસ થઈ ગયો ભાઈ. બપોર પછીનો સમય, ટ્રેક્ટરનો ટાયર બાર બધું કમ્પ્લીટ ફિટ કરી દીધું હે. અને અત્યારે આપણે હે ને ગૌસોએ મકાઈ નાખવા જવાનું હે. હા હા બસ આ ગૌસોને મકાન કેમ નાખીએ આપણે, કારણ એનું?
આ શિવરાત્રી છે ને તો ધરમ કરવાનો હોય.
હા ઓહો હો, શિવરાત્રી હોય ને એટલે હું શિવરાત્રી એટલે હું પેલા એ ખબર હે? હું કેમ લગ્ન કર્યા? લવ મેરેજ કર્યા? એટલે તો કઈ નહીં, વિશ્વાસ ના આવે. વાં જવા દો ને, રાખી દો. નહીં, એમ થોડી છે નહીં. એ આ આ સાથેનો ભાઈ આપણો આજનો વ્લોગ વિડીયો અહીં પૂર્ણ કરી નાખી. મળીએ અને પછી નવા વ્લોગ વિડીયોમાં કાલે. ત્યાં સુધી ચેનલમાં નવા બધા સબસ્ક્રાઈબ કરતા જાજો. ટાટા બાય.